ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને ઈડર અને વડાલી વિસ્તારમાં પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસવાને લઈ ખેતી પાકોમાં નુકસાન સર્જાયું હોવાનું ખેડૂતોની ફરિયાદ ઉઠી છે, જેને લઈ ખેતીમાં નુકસાનનો સર્વે કરવાની માંગ કરવામાં આવી હતી. આ માટે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ સ્થાનિક ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપીને નુકસાન સર્વે કરવાની અને ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ પણ કરવામાં આવી હતી. પરંતુ ખેતી પાકમાં નુકસાન અંગેનો સર્વે નહીં થવાને લઈ હવે ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈને વડાલીમાં રેલી યોજી હતી.
sabarkantha જિલ્લાના વડાલી તાલુકામાં આજે જે ખેડૂતો કમોસમી વરસાદનો જે વળતર ન મળતા મોટી સંખ્યામાં આજે આંદોલન કર્યું છે અને આજે વડાલી સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. આજે એનિયામાં જે ખેડૂતો બતાવી રહ્યા છે, સરકાર સામે ભોંયો ચડાવી રહ્યા છે, તે એમને જે વળતર જે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે, નુકસાન જે સરકારે ન આપતા આજે ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે મોટી સંખ્યામાં વડાલી તાલુકાના ખેડૂતો વડાલી એમાં રેલી કાઢી અને આજે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આમ સરકારે આ ખેડૂતોને જે નુકસાન જે થયું છે કમોસમી વરસાદનું એ વળતર આપે એવું આ ખેડૂતોની માંગ છે. સંજય દીક્ષિત, sabarkantha.